થોડા કામ લાગે ને.
એટલે નહીં તો હું પચીસો રૂપિયા લઉં.
હા, એની તો એની જો વાત
બરાબર.
આ તમારા હોસ્પિટલ જ છે ને એટલા માટે.
કરું છું કે આવતા મહિને કીધું સાહેબ.
બાકી હું પચીસો રૂપિયા દાખલાના લઉં, એક કલાકમાં આપી દઉં ને. આવી રીતે કોઈ એક સમયમાં કોઈ જગ્યા પર સિક્કો મારવા નહીં જવાનું, નગરપાલિકાનો દાખલો લેવા નહીં જવાનું, હું પચીસો રૂપિયા ફી લઉં.
બરાબર.
અરજદારોને, લોકોને બધાને નિવેદન છે કે જનસેવા કેન્દ્ર ઉપર બધી સર્વિસીસ જે છે, મામલતદાર તરફથી જે દાખલાઓ, મામલતદારશ્રી તરફથી દાખલાઓ આપવામાં આવે છે, આમાં સરકારશ્રી તરફથી જે ફક્ત અરજીના જે ધારાધોરણ નક્કી કરેલા છે અરજી ફીસના, આ ઉપરાંત કોઈ પણ પ્રકારનો નાણાંની લેવડ દેવડ કરવાની રહેતી નથી.
Anand શહેરની કલેક્ટર કચેરીમાં વચેટિયાઓએ દાખલો કાઢી આપવાના પૈસા માંગતો વિડીયો વાયરલ થતા પ્રાંત અધિકારીએ તપાસ કરી હતી, જ્યાં ત્રણ વચેટિયાઓ અનઅધિકૃત રીતે કચેરી કેમ્પસમાં મળી આવતા પ્રાંત અધિકારીએ તેમની સામે કાર્યવાહી કરી છે. શું હતો સમગ્ર મામલો, વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. Anand શહેરની કલેક્ટર કચેરી કેમ્પસમાં છેલ્લા કેટલાક સમયથી વચેટિયાઓનું રાજ વધી રહ્યું છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અરજદારો પાસેથી વચેટિયાઓ આવકના કે જાતિના દાખલા કઢાવી આપવા કે રેશન કાર્ડ અને સોગંદનામાના કામો કરાવી આપવા માટે પૈસા પડાવતા હોય છે. જે અંગે કલેક્ટરે Anand કલેક્ટર કચેરી સહિત જિલ્લાભરની કચેરીઓમાં અનઅધિકૃત વ્યક્તિઓને બેસવા કે પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું જાહેર કર્યું છે. તેમ છતાં વચેટિયા મહિલાએ અરજદાર પાસેથી દાખલો કઢાવી આપવા માટે અઢારસો રૂપિયા તેમજ ડોક્યુમેન્ટ વગર પચીસો રૂપિયામાં દાખલો કાઢી આપવાની તેમજ આ પૈસામાંથી ઉપર પણ પૈસા આપવા પડતા હોવાની વાત કરતો વિડીયો એક જાગૃત નાગરિકે ઉતારીને વાયરલ કરતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ વિડીયો વાયરલ થવાની ઘટના બાદ પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારે તાત્કાલિક જનસેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી અને તપાસ કરવામાં આવતા ત્રણ ટાઉટ વચેટિયાઓ મળી આવતા ત્રણેય વચેટિયાઓ વિરુદ્ધ પગલાં ભરવામાં આવ્યા હતા. વિડીયો વાયરલ થયા બાદ પણ કેટલાક વચેટિયાઓ હિંમતભેર જનસેવા કેન્દ્રમાં ફરતા પણ નજરે પડતા હતા. ત્યારે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આ વિષયને લઈને શું કહ્યું તે સાંભળીએ.
વિડીયો મેં પણ જોયું છે, કલેક્ટર કચેરીની કમ્પાઉન્ડનો જ છે. કલેક્ટર ઓફિસમાંથી છેલ્લા I think દોઢ વર્ષથી એક જાહેરનામું પણ સતત બહાર પાડવામાં આવે છે કે કલેક્ટર કચેરીના પ્રિમાઇસીસની એક સર્ટન ત્રિજ્યાની અંદર કોઈ પણ પ્રકારના ટાઉટ્સ, એજન્ટ્સ વગેરે આવી કામ આવી કામગીરી જો ધ્યાને આવશે તો ફરિયાદ, ભૂતકાળમાં પણ નવ જેટલા ટાઉટ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આજે પણ આ વિડીયો સામે આવ્યાથી તાત્કાલિક પ્રાંત અધિકારી તરફથી તપાસ પણ થઈ હતી. બે અહીંયા ટાઉટ્સ આજે પણ મળ્યા હતા, જેના સામે એફઆઈઆર થઈ છે અને જે વિડીયોમાં બેન છે વિડીયોમાં એમના સામે પણ એફઆઈઆર આજે પ્રાંત અધિકારી તરફથી નોંધવામાં આવી છે.
અરજદારોને, લોકોને બધાને નિવેદન છે કે જનસેવા કેન્દ્ર ઉપર બધી સર્વિસીસ જે છે, મામલતદાર તરફથી જે દાખલાઓ, મામલતદારશ્રી તરફથી દાખલાઓ આપવામાં આવે છે, આમાં સરકારશ્રી તરફથી જે ફક્ત અરજીના જે ધારાધોરણ નક્કી કરેલા છે અરજી ફીસના, આ ઉપરાંત કોઈ પણ પ્રકારનો નાણાંની લેવડ દેવડ કરવાની રહેતી નથી. આવા કોઈ ટાઉટ્સ હોય તો તાત્કાલિક કલેક્ટર કચેરીના પણ ધ્યાન ઉપર દોરી શકે છે. અમે જગ્યા જગ્યા ઘણી બધી કચેરીઓની બહાર પણ ક્યુઆર કોડ પણ લગાવવામાં આવ્યું છે. આવી કોઈ પણ બાબત અને કલેક્ટર કચેરીમાં સીધા પણ સંપર્ક કરીને ફરિયાદ કરી શકે છે. અમે આવા ટાઉટ સામે કડકમાં કડક પગલાં લેવા માટે સજ્જ છીએ અને સરકારશ્રીનો સ્પષ્ટ અભિગમ છે કે જે આ વન ડે સર્વિસીસ છે, આ તમામ પ્રકારના દાખલાઓ એક દિવસમાં ચોવીસ કલાકમાં સેવા આપવાની હોય છે. તો આવી અરજદારોને પણ મારી ખાસ રિક્વેસ્ટ છે, નાગરિકોને પણ નિવેદન છે કે આવી કોઈ પણ દાખલા વગેરે લેવા માટે આવા કોઈ નાણાકીય વ્યવહાર નહીં કરવાના અને કોઈ આવી બાબત ધ્યાન આવે તો તાત્કાલિક પોલીસને પણ કોન્ટેક્ટ કરી શકે છે. એસીબીના પણ નંબર જાહેર છે, એન્ટી કરપ્શન બ્યુરોના, ત્યાં પણ ફરિયાદ તાત્કાલિક દાખલ કરી શકે છે.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.